અને હવે વાત કરીએ ગુજરાતના રાજકારણની, તો લોકસભાની ચૂંટણી પંચ પહેલા જ ગુજરાતના રાજકારણમાં ઘમાસાણ સર્જાયું છે. ભાજપે ગુજરાતમાં 26 પૈકી 22 બેઠકોના ઉમેદવારો જાહેર કરી દીધા છે, ત્યારે હજુ પણ 4 બેઠક પર ભાજપે ઉમેદવાર જાહેર નથી કર્યા. બીજા શબ્દોમાં કહીએ તો રાજ્યની 4 બેઠકો અમરેલી, મહેસાણા, સુરેન્દ્રનગર અને જૂનાગઢ બેઠક પર ભાજપ માટે જાણે જોરદાર કોકડું ગૂંચવાયું હોય તેવી પરિસ્થિતિ છે, જેને લઈને ચારેય બેઠકો પર જાતિગત સમીકરણ પર ચર્ચા થઈ રહી છે. સાંસદોને રિપીટ કરવા કે નહીં, નવો ચહેરો તેના પર અસમંજસ ચાલી રહ્યું હોય તેવો ઘાટ સર્જાયો છે. એટલે કે આ ચારેય બેઠકો પર સરપ્રાઇઝ નામ આવે તો નવાઈ નહીં. આ તરફ લોકસભાની ચૂંટણી પહેલા વડોદરામાં ભાજપે ડોક્ટર જ્યોતિ પંડ્યાને પક્ષમાંથી સસ્પેન્ડ કર્યા છે. રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ ડોક્ટર જ્યોતિ પંડ્યાને સસ્પેન્ડ કરાતા જ વડોદરાના રાજકારણમાં પણ ગરમાવો આવ્યો છે. આ તરફ સાબરકાંઠામાં કોંગ્રેસમાં નવું જ સમીકરણ સર્જાવાની તૈયારીમાં છે. સાબરકાંઠા બેઠક પર કોંગ્રેસ તુષાર ચૌધરી પર દાવ રમી શકે છે આ વખતે. ત્યારે અલગ અલગ ચાર દ્રશ્યો રાજકીય ધમાસાણને લઈને 4 બેઠકો પર ભાજપનું કોકડું ગૂંચવાયું. 4 મહિલાને સ્થાન આપવામાં આવ્યું. જ્યોતિ પંડ્યા કે જેના દ્વારા નિવેદન આપવામાં આવ્યું, એ નિવેદન બાદ તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને સાબરકાંઠામાં કોંગ્રેસ દ્વારા નવું જ સમીકરણ રચવામાં આવશે. ચૂંટણી પહેલા વડોદરામાં ભાજપની કાર્યવાહી, ભાજપે ડોક્ટર જ્યોતિ પંડ્યાને પક્ષમાંથી સસ્પેન્ડ કર્યા. ડોક્ટર જ્યોતિ પંડ્યા કે જેઓ રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ હતા, જેમણે રંજનબેનની સામે બળાપો કાઢ્યો હતો અને રંજનબેનની સામે બળાપો કાઢતા અનેક વાતો કહી, જેમ કે રંજનબેનના કારણે પાર્ટી કાર્યકર્તાઓ દુખી છે. ડોક્ટર જ્યોતિ દ્વારા વાતો કહેવામાં આવી. આ સાથે તેમણે એ પણ કહ્યું કે વડોદરાનો વિકાસ કેમ રોકાયો એ પણ સૌથી મોટો સવાલ ઉઠાવ્યો. હું લોકસભા ઉમેદવાર માટે લાયક છું, ડોક્ટર જ્યોતિએ કહ્યું.
પાર્ટીનું સન્માન કરું છું, પણ આખી રાત અને અત્યાર સુધી મારો માયલો, મારી જમીર મને એવું કહે છે કે મારી પાર્ટીને જો માનનીય મોદીજી સુધી વાત ન પહોંચતી હોય, માનનીય અધ્યક્ષજી પ્રદેશ સુધી કે ઉપર સુધી વાત ન પહોંચતી હોય, તો આમેય પાર્ટીમાં જો અમારા જેવા કેડર બેઝ કાર્યકર્તાઓ દુઃખી છે અને મને જે રીતના વાત કરી રહ્યા છે છેલ્લા ઘણા વખતથી, તો મારે પોતાને મારું જમીર એવું કહે છે કે મને મારા વડોદરાવાસીઓ જે કહે એ જ મારે કરવું જોઈએ. અને પાર્ટી, અને આપ સૌ જાણો છો કે છેલ્લા ઘણા વખતથી વિકાસ માટેની જે મૂડી જોઈએ એમાંથી ઘણી બધી મૂડી ક્યાં જતી રહે છે અને હું એ બાબતે દુઃખી છું. મારા મોદી સાહેબ મારા આદર્શ છે, ફરી એકવાર કહું, અમિતભાઈ કે કોઈના તરફ મારી નારાજગી નથી, પરંતુ આ બેનને ત્રીજી ટર્મ ટિકિટ આપવામાં એવી તે કઈ અનિવાર્યતા છે? એવું તો તમને વડોદરા પાસે શું જોઈએ છે કે તમને આને આ જ ઝંખો છો? વ્યક્તિ તરીકે, as a doctor, I am not against anybody else, not a single person, but I want to ask, મારે પૂછવું છે કે એવી કઈ અનિવાર્યતા છે કે ત્રણ ત્રણ ટર્મ સુધી કોઈ સ્ત્રી હઠને આપણે માની લેવી પડે? તો હું એ સ્ત્રી છું.
અને વડોદરામાં ભાજપે ડોક્ટર જ્યોતિ પંડ્યાને સસ્પેન્ડ કરતા જ રાજકારણ ગરમાયું છે. વડોદરા શહેર ભાજપ પ્રમુખનું કહેવું છે કે પક્ષના નિર્ણયનો અનાદર ચલાવી ન લેવાય. તો બીજી બાજુ કોંગ્રેસે જ્યોતિ પંડ્યાનું સમર્થન કર્યું અને ભાજપ પર પણ આકરા પ્રહારો કર્યા હતા.
પાર્ટીના કાર્યકર્તા તરીકે દરેકે દરેક વ્યક્તિને પાર્ટીમાં જવાબદારી મેળવવા માટેનો અધિકાર છે, પરંતુ જ્યારે પાર્ટીનું શીર્ષસ્થ નેતૃત્વ કોઈ નિર્ણય લે છે તો એ નિર્ણયને માન સન્માન આપવાની પણ પાર્ટીના કાર્યકર્તા તરીકે દરેક કાર્યકર્તાની જવાબદારી છે. વડોદરા લોકસભાની વાત કરીએ તો 19 જેટલા લોકોએ વડોદરા શહેરમાંથી જેમણે લોકસભાના ઉમેદવાર માટે પોતાની દાવેદારી નોંધાવી. આજ કાર્યાલય ખાતે સેન્સની પ્રક્રિયા પણ થઈ, પાર્લામેન્ટરી બોર્ડ પણ થયું. પાર્લામેન્ટરી બોર્ડ પછી કોઈ એક વ્યક્તિ માટે પાર્ટીએ મન બનાવ્યું અને ગઈકાલે નામની જાહેરાત થઈ.
ડૉક્ટર જ્યોતિ પંડ્યા ભારતીય જનતા પાર્ટીના વડોદરા શહેરના મેયર હતા, ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાના પ્રમુખ હતા, એમના સ્પોક્સ પર્સન હતા અને અત્યારે ઓલ ઇન્ડિયા ભારતીય જનતા પાર્ટીના ઇન્ડિયાના મહિલા પાંખના વાઇસ પ્રેસિડેન્ટ છે. ત્યારે એક રાજીનામું સ્વીકારવાની જગ્યાએ એમને સસ્પેન્ડ કરવામાં આવે, ચોક્કસ નારી શક્તિનું મોટું અપમાન છે. પણ સાથે એમને જે અત્યારે ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર જાહેર કર્યા છે તેમના વિશે જે આક્ષેપ કર્યા છે ખૂબ ચોંકાવનારા છે.